જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે આપણે કંકોડાનું શાક બનાવશું. કંકોડાનું શાક બનાવવા માટે મેં અહીંયા લીધા છે પાંચસો ગ્રામ કંકોડા. કંકોડાને આ રીતે મેં ચાર ભાગમાં કટ કર્યા છે. જો તમને બીજવાળા કંકોડા ના ભાવતા હોય તો તમે બીજ કાઢી શકો છો, પણ અમારા ઘરમાં બધાને ભાવે છે એટલે મેં બીજ સુધી જ સમાર્યા છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. કંકોડાનું શાક બનાવવા માટે સૌ પહેલાં આપણે કઢાઈમાં ચાર ચમચા તેલ નાખીશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે એક ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી જીરું નાખીશું. રાઈ અને જીરું સરસ ફૂટી અને ઉપર આવી જાય એટલે આપણે એમાં લસણ અને કાળા મરી ખાંડીને નાખીશું અને થોડું લાલ જેવું થાય એટલે આપણે એમાં કંકોડા નાખીશું અને સરસ મિક્સ કરી લઈશું. સરસ મિક્સ કર્યા પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. મીઠું નાખવાથી કંકોડા જલ્દી ચડી જાય છે અને આપણે આમાં પાણી નથી નાખવાના. હવે આપણે આમાં મસાલા કરીશું. તો મસાલામાં દોઢ ચમચી લાલ મરચું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને સરસ મિક્સ કરશું. કંકોડાને હંમેશા ખુલ્લા જ ચેડવવા, જેથી કરીને કંકોડાનું શાક સરસ લાગશે, કડશું નહીં લાગે. જો તમે ઢાંકી દેશો તો એ કડશું લાગશે. આ રીતે કંકોડાનું શાક બનાવશો ને ફ્રેન્ડ્સ, તો તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. જો દોસ્તો, આપણું કંકોડાનું શાક કેવું સરસ દેખાય છે. હજુ ચડશે એટલે એકદમ એકદમ ટેસ્ટી લાગશે અને આને ખુલ્લું જ ચેડવવાનું છે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, ઢાંકવાનું નથી. થોડીક વારે આ રીતે ચમચો અંદર ફેરવશું એટલે નીચે ચોટે નહીં અને સરસ મજાનું આપણું કંકોડાનું શાક બનીને તૈયાર થશે. તો આ શાકને ચડતા પંદરથી વીસ મિનિટ લાગશે.
જો દોસ્તો, આપણું કંકોડાનું શાક કેવું સરસ ચડી ગયું છે. હવે અમારા ઘરમાં તો બધાને કંકોડાનું શાક ખૂબ જ ભાવે છે અને જ્યારે કંકોડાની સિઝન આવે ને એટલે કંકોડાનું શાક તો આતરા દિવસે બને છે. તો તમને બધાને ભાવે છે તો મને કમેન્ટ કરીને લખજો અને આવીને આવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ કંકોડાનું શાક આપણું રેડી છે. તો ચાલો આપણે એને સર્વ કરીએ. આપણું કંકોડાનું શાક સરસ બની ગયું છે. આપણે એને સર્વ કરીએ. જુઓ દોસ્તો, આપણું કંકોડાનું શાક સરસ બની ગયું છે. આપણે એને સર્વ પણ કરી દીધું છે અને આને તમે બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે, રોટલી સાથે સર્વ કરી શકો છો. જો તમને બાજરીનો રોટલો ના આવડતો હોય તો તમે મને કમેન્ટમાં લખજો, હું બાજરીનો રોટલો બનાવતા પણ શીખવાડીશ. જય શ્રી કૃષ્ણ.